આ મોમન કરતી એટલે બે તો છે કે નહીં કેમ કરી છે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે.
વાત સાચી, પણ ભણો આવે તો આપડે તો મચ્છી આવે આવે લ્યો, ભણો કહેતા પેલા.
મામા
હા, આવ્યો હવે.
આયો, બેસ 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 ભણા બેસ. ચમ હમણાંથી દેખાતા નહીં તમે યાર?
ક્યાંય દેખાય?
ચમ અલ્યા હું તો આવું છું પણ આ નહીં આવતા, તને નહીં ખબર?
તમે કોઈ દી હમાસા લેવા આવો છો એમ કા?
એક આ નથી આવતા, એક પેલા રે નથી આવતા.
તમે ત્રણ મોમા છો, એક ત્રણથી એક આવતા નહીં.
હું તો ચારક ચારક આવતો હોઉં છું ભણા.
ચારે ચાર.
વાત સાચી, અમે હાલ યાદ જ કર્યા ને બોન આવતી નથી, છેલ્લા દાડા થયા છે.
માર બે મને કીધું લે રાખડી હાલતા અહીંયા તાર મોમા એને ને જાતા.
હા
ના ના, કશું વાંધો નહીં, તું આવ્યો તો અમારે તો હોનાનો હો, વાંધો નહીં.
હા,
શું કે મજામાં છે ને?
મજા છે.
રાખડી તો ખાલી આપ અમારે બાંધવા આવે ભાઈ, વાંધો નહીં, બોન નું કઈ હાટું નહીં. તું આવ્યો તો અમારે તો હોનાનું જ છે.
આવ્યો
ચમ ચમ અમે હેડે છે તારી.
રાગે રાગે હેડી જાય.
એવું છે એમને? શું કર્યું સીઝનમાં?
સીઝનમાં મગફળી.
મગફળી કર્યું એમને?
તો વળી સારું લ્યો.
તો આ તો આવશે હવે, વિષ્ણુજીની ફોફા ખાવા આવશે હવે.
ફોફા કર્યો તો સારું બાપડીએ, કઈ કરતા એને સારું મળે.
હા, ફોફા જ કરે છે, સારું મળે નહીં. સાચી વાત હો,
મામા પાંચમાં ભાગે કશું વધતું નહીં મગફળીમાં.
બાપડો તાર શું કરે કો?
એવું છે
હવે તો હે બાટી ભાગ ના બાંચો, ભાગ ના બાંચો, ના હોય તો આ કને આવતા રહો આમાં કને.
તો શું કરો?
જમીન તો છે ને, તો પછી અહીં આવતા રહો, અહીં ક્યાંક હારા ધંધે લગાડો.
ક્યાં છે જમીન અમારે?
સાચી વાત હો, સાચી વાત.
હે
હા, શું કરો મામા આયા?
ક્યાંક નોકરીએ લગાડવા વાળી, તું નોકરીએ જાતી ને
કેટલું ભણ્યો તું?
હું તો 12 પાસ છું.
12 પાસ છે.
તો તું આભાર, તું દવાખાના ગમે તને કેસ લખવા મેલ દે છે અને તાર બેન ક્યાંક ખેતર રાખશે, કરશે ખેતર નું.
હા
હે
પાંચમા ભાગે કઈ વધે નહીં.
કરો, હવે લાવી દો. તમે બે મોટા ભાઈ થઈ અને વીઘો વીઘો કાઢી આલજો યાર.
પણ હું તો ભલે મારે ઊંચી આવતી પણ એને આલ દઉં બોન ને.
અમે તો નથી હાલતા આટલી વધારે.
ના, તમને ના હલાય, બોન ને હલાય.
હે અલ્યા અમે નાના હતા, હાલવી પડે તમારે.
હા,
હે મામા, અમે આવો અમાર ભાગની જમીન ગાડી આલી દીધો.
શું કે? હા, જમી તો તું તાર કાઢિયા છે, જ્યાં ના પાડીશ કઈ કરતા આવો તો તમે તાર.
હા
ના એ નહીં થાય, અહીંયા છે તાર કાકો નામે કરીને ગયા.
જો આ જો આવા મામા શું કરવા આયા?
એ તો એના ભાગમાં આપણો, મારા ભાગમાં વીઘો આવી છે, એના ભાગમાં વીઘો આવી છે.
હા. હા.
પછી એક મોટા ભાગમાં વીઘો, ત્રણ વીઘા છે, મારામાંથી અડધો વીઘો હાલ દઈશ હું. આ તો ભલે ને બે ભાઈ ના હાલતા.
તઈને ભાઈ આલજો ને અડધી અડધી.
હા તો હા, તોય સારું.
હાલું.
સાચી વાત, તમારે ગફુરજી બેન આલવી પડે હો, સાચી વાત.
મામા, પાણી ખાવાનું તો કેવું
હા.
પાણી પાઈ દઉં પણ મને આ હકદક ની પેલી વાત કરે તાર પાણી આલું એમ પાણી લેતા આવ, બેસ તું હો.
પડે. હા હા, લેતા હેડો.
તને બા હા આવડો હતો ને ભાડો તો ચેવડો થઈ ગયો છે તું તો. અને તાર કાકો દારૂ હારું નહીં પીતા ને?
કેટલા વર્ષ થયા? કશું પીતા નથી.
હા, કેજે ને કે આવું પાછું વખા નહીં પાડતા ને તાર બેન?
ભગત છે બધાય. કોઈ વખા પાડતા નથી, ભગત
મારા
હારું પાણી ભરતા આવું.
છે.
ભાઈબંધ તો નહીં ને?
શું?
ભાઈબંધ નહીં ને મારા?
ના ના, તમે બગડ્યા છો.
ના ના, અને ભણા જે નોકરી હોકરી જતા રહો, ઘરે ના રહો.
ધંધા ગોઠવા છે પણ થાય તો ને.
લે પાણા પાણી પી.
પણ મારા બેટા વિષ્ણુજીની સા બાનું કહેતા નથી, મોટા છે એટલા ખોટા છે.
ચમ તાચા પાણો પીવે છે?
લે મામા, રાખડી લાવ્યો તો આલુ તમને હવે.
હે ભણ જ નથી.
એમ હાલ લાય બાંધી દે લે. રાખડી તો બાંધવી પડે.
ત્રણ ભાઈ છે, ત્રણ આલી છે.
હે
લે મને જ બાંધી જ દે તું તાર.
હા લો ભોંદણો.
લે લે
ગાંઠ હરખી પાડજી હો, ઓલી ફેર ઉતરે તા ના ઉતી.
એવું એમ?
હમ.
હા લો ને.
બા આપડો આયો ઈ તો હા
અને એક તો પ્યાડા લાવ્યા તો ગાડીમાં જતા રહ્યા મામા.
લે આ લઈ જા લે તાર ભાઈ ના
અલ્યા વિષ્ણુજી રોઈ ના હાલવાના. એ એ એ એ ના રોઈ ના લે લે,
લો પાછા લઈ લો, રૂઈ ના હાલશો લ્યો.
ના ના રાખ, હું તો લે રોકું તો આવે ને માર બોન નહીં આવીને
ખાલી રોઈ હે તો.
હા.
સાચી વાત, ભણો જ બાપડો આવે ને.
જોવે હતા.
ના ના,
લે લઈ જા લે લે 400 રૂપિયા રાખ લે.
લાવો ને એવડો એટલા લુગડા લાંબા છે.
હવે આ ક્યાં જમણા દારો હે?
હવે જાવું છે. હા, હવે વીરજી મામા ઘરી ને હગરમ મામા ઘરી.
આગળ મામો આ બેઠા નથી ઓળખતો શું ભોંડે તું?
હા જા તાર જા.
એટલે આ ભૂલી ગયો તમને.
ઘરે તો લઈ જાઓ પણ બાપડા.
હે ભૂલી ગયો?
હું હવે 100 વરાના થાવા આયા પણ.
હો નહીં હજી તો હે 50 વાર થયો ખાલી.
એવું એમ?
હા
શરીર પ્રમાણે એમ કે છે, બીજું કઈ
હોય
એવું છે એમ.
નહીં.
તો વીરજી મામા બાંધતો જા.
થોડા પૈસા પડે તો હાલો 500 લુગડા લેતો જવું.
પૈસા તો લુગડો ને આ તો વળતા આવ તાર આલુ તને જા હો.
હું સારું હેડો.
અને મને નથી બંધાતી આવી.
જા અહીંયા બાંધતો વીરજી.
હેડો ને તો તમારા ઘરે,
એટલે હા એ ચાલે.
તમારા ઘરે હારું કર.
મારે યાર ઘરને તાળું મારેલું છે ને તે ચાય ખોઈ ગઈ છે ફોટા.
હા પાણા બાંધ દે તો હેડ બાંધ દે.
હા એટલે હેડો
તો વળી કે છે ની તાર ભાઈ કે આઈને આઈને બાંધી છે.
એમ કરો. હું તમારા ઘરે આવું, હું તમારા ઘર ભાડી નહીં જોવા આવું, કેવું બનાવ્યું છે.
હા જા
જો આબુ એમ
હું હે
લઈ જા ભાઈ લઈ જા જા.
હારું હેડ જેવી તારી મરજી હેડ.
હેડો. ચમ મરતા મરતા હેડો છો?
ઘણા દારૂ પી પીને આવી રહ્યા છે.
અલ્યા
ફેફસા હાડી જવાને એમાં ને એમાં તો પી પીને તો.
હું આંધ્રાના લખા બપટ ફેફસા.
હા. હેડો
અલ્યા મામો પાણી જ મારા બેટા વિપર્યા.
હેડો હવે હટ હેડો.
ભણા બસ આ વળતા આવવાનો હે કે એમણાથી નીકળી જઈશ?
હા, આવરા આવીશ ને કે બારો બાર.
સારું જા હો.
હો હારું હેડો.
અને આપણે હા તમે આબાનું કરો વિષ્ણુજી ના થોડુંક જમીન ભાગ હલાવી દો તમે.
હારું હેડો, ઈ તો આવરા.
હા મારે કઈ સેટલમેન્ટ થાય એવું નથી.
એ તાર કાકા રામ રામ કહેજે હો.
એ આ રીતે બધાને કહીશ બધાને.
બધાય મામો.
આ જો ભોડા ઘર મારે કરતો સો તાર થાય છે.
તો નવું કરી દો ને તાર. લે રાખડી બંધાઈ દો હવે.
નવો
હા, તો માર મોડું સારું હે.
તો અહીંયા બંધાઈ દીધું હોત તો વિષ્ણુજી તો.
હા, સારું ઘર તમાર.
લે બંધાઈ દો લ્યો.
હજી તો ઓલા જાવું છે વીરજી મામા નહીં.
બધાય ઘરે ફરવું પડશે તારે.
ફરવું જ પડે ને, આયા છે એટલે.
પણ એકેય ભાઈ હારા નહીં ગત્તુ.
ચમ? માર તો ત્રણ ત્રણ મામા હારા છે.
ગત્તુ હારા નથી. આ વિષ્ણુજી તો હું બેઠો હતો ને તેમાં પાપડ પોલા કરતા હતા.
હા, એવું એમ?
ના કઈ એ ખોટા છે એટલું કોઈ ખોટું નથી પોંડ્યા. હું હોય જા, આ તારા મામા ને બંધાતા જા, એ ગતું હારો નહીં જાજી.
હાચી વાત. તો વીરજી મામા નહીં?
હવે મારે આ નહીં મેળાવે, લડવાનું થઈ જાય ખોટું. જા હારું જા, વળતા આય બસ પછી આપણે વિધિ કરી નાખો.
હારું હેડો, તમે બે હું જઉં હો. હારું હારું હેડો.
હા જલ્દી આવજે.
આખો દાડો સાયકલ બસ રોટલા કરે છે ને, ઉપાડો નહીં મારે, નાખો નહીં મારે. એમ.
અલ્યા મામા,
ઓ ભણ્યા, કેમ છે મજા?
શું કરે રા? હારું હારું.
આ સોના આખું કરતો હતો.
એવું છે?
હોય.
માર મમ્મી ત્યાં મિલ ગયા.
તાર મમ્મી તો પિયોર એના.
પિયર ના મેલા, આ રાખવી પડે.
કાનુડો રંબાજી કાનુડો.
કોણ રમવા જઈએ એમ ને તો 10 દાડે નહીં આવે ને.
હોય. એન ભાઈ રાખડી પહોંચતી આવે ને જાતી આવું કે.
સારું કહેવાય ને, એ જઈએ.
હોય ને તું તાર બેન બે આવ્યો કે એકલો?
હું એકલો આવ્યો, એ નહીં આવ્યો.
કેમ તાર બે ક્યાં ગયા અંદર? કેમ
ના
નહીં લાય એમ ને?
ના, મન કે તું જ ભણતા જા.
તાર બે રિહાણી નહીં ને કઈ એમાંથી?
તમે ફોન ફોન કરો નહીં કશું. કોઈ દી ફોન કરો છો?
તો કોણ કરે સર ફોન?
તઈને ભયમથી
અમે તો કરા, ઓલા મોટા ભાઈ નહીં કરતા બે. એક તો દારૂ પીને પડ્યો હોય એને ફોન હોય નહીં કઈ.
કોઈને ફોન નહીં કરતા એટલે રિહાણી છે. ના કરતું નહીં.
અને વિષ્ણુજી છે બસ છોકરા આખો દાડો લઈને દુકાન ઘરે દુકાન ઘરે.
બધે ભણે, તમે રહી ગયા એકલા. હેડો.
લે તો પહોંચ દે
એમ કે આવતા નથી ઘરે સામે. કોઈ દી આવો છો ભણાને ખબર લેવા?
ઓટો મારે એટલે હો.
મોદા મોદા પડ્યા તો આયા હતા.
આવા આવા પણ કોણ માથું પડ્યું તું એમ?
હું મારા રિપોર્ટ એવો આવે ને તો બોલેરો થઈ ગયો તો 10 દાડા દાખલ કર્યો.
હા
ત્યાંમાં તમે ખબર કાઢવા આવતા નહીં, છાણ ઉપાડી ઉપાડી થાજ આવે તો.
હવે આવવાનો વિષ્ણુજી બધા હો.
સારું, આવજો એક દાડો ભાઈ.
હારો લે ભાડું લેતો તા.
સારું સારું, લાવ.
હા ઓલા અગ્રમજી આલ્યા તા કે નહીં કોઈ?
એ હવે હાલ રા.
હારું તો લઈને નાખી લાવો અને કાતો કે નહીં
સારું, ખાઈને આવ્યો તો હોટલમાં.
એમ ને તો હા હો.
હો સારું.
સાચું દાદી જઈને ફોન કરજો.
એ સારું મામા, જવું રે હું હવે.
હો અલ્યા લે લે, આ ઉસીના પૈસા લાયો 12 રૂપિયા લે.
લાવ તાર.
હા ભાડું કર દે ભાડું.
સારું, એ પહોંચીને ફોન કરીશ હો.
હો હટ કર દે ભોડા ફોજીન ફોન.
એ સારું હવે જા.
અને આ તાર મામા ના નહીં જાવ, આ રે અહીંયા મોડ પેલા પણ હમણે કાળા કુકવા કર.
હવે મારે મોડું થાય એટલે હવે હું આવીશ બીજ દન લઈ હો.
આ ને ચાય આવી આવી હોતું મરી જાય નહીં.
સારું હેડો.
જો હટ આવજે હો.
એ સારું.
એ હારું ભલે. હમણે લોસા થવાના છે. મારે તો કેવું કે વિષ્ણુજી ના પાડે કે ના જાતો.
એ કપૂરજી, એ એ ચમડા આઈડિયા લે.
વિષ્ણુજી તો આડીયું લેવા દઉં રહ્યો.
એમ શું કરું હું તારી?
એટલે આ ભેંસે ખાડા કર્યા હે.
હું
પેલું આડી હોય ને તો એમ કે ગારો હારો થોડો આગા પાછો થાય ને.
એ સાચી વાત હો.
એટલે હોય તો કોઈ લઈ આવું એમ ત્યાં.
હું હેડો આયા વિષ્ણુજી ને હેડો.
તમે ક્યાં દોર્યા?
હું હાલ વિષ્ણુજી ત્યાં આવ્યો તો તે ભણો આવ્યો તો હાલ હેડાડ્યો.
કેમ?
હવે અહીંયા કહેતા આવું ને કે હવે કઈ હેડ્યો એમ રાખડી બંધાવા આવ્યો તો.
રાખડી?
ઓવે ઓવે.
હા, રોડ.
હેડો વિષ્ણુજી હેડો. આય જો બસ આ ધંધો સારો ગોઠવ્યો.
વિષ્ણુજી, આડીયું હાલશો?
હો. ઓએ આડીએન તો ના પડાય તમને. કોહલા ને તો ભેંસ વીઆઈએમ છે ને.
મારે ભેંસું. હા હા.
એટલે કીધું ભાઈ સણ આખું કરવા કર્યું તું.
હે વિષ્ણુજી, ભેંસ ભેંસ વેચવી નહીં?
હે ના ના, એક છે જ.
મારે યાર લેવી હતી હવે ઓણ.
આ પાડી જોતી હોય તો લઈ જાઓ. પાંચ ભાગ મારા ને એક ભાગ તમારો. માર
પાંચ ભાગ તમારા ને એક ભાગ મારો એમ.
લે, આ રાખડીઓ કોણે બાંધી તમારે નતારી?
ભણો નતો આવ્યો અમારે
મારે કોણ
ક્યારે વળી?
તો શું?
એવું છે એમ?
તમારે નહીં બંધાય શું?
અમારે તો બોન જ નહીં, શું બાંધા?
યાર
બોન વગર કાંઈ નહીં ફોડું જિંદગીમાં.
કાંઈ નહીં, સાચી વાત હો. અમારે વિષ્ણુજી ની કોઈ રાખતા નથી.
હા,
હા
મારે તો બોન હોય ને તો
હા, આવતા રહો.
હેડો વિષ્ણુજી, હવે સા પાણી કરાવે હેડો.
આવતા રહો. થોડું શું આમ રોજ આવ્યા થઈ ગયા છો? બેહો.
વિષ્ણુ થોડોક પોસા દિલના છે.
બોન યાદ આવે મોટું, બોન નહીં ને એટલે યાદ આવે અત્યારે.
અમારે બોન ક્યાં આવી હતી?
પણ આઈ કે ના આઈ, પણ છે તો ખરી, ભણો પોકાડી તો જો ને તમને.
ભાણો આવ્યો તો બાંધવા. પોકાડી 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 હાલ બાંધીને ગયો.
હે, તો પછી આ મોટા મોટો તહેવાર રક્ષાબંધન નો છે.
હા,
અને જો રાખડીઓ બોન ના હોય ને એટલે ભવ ભવના ભાઈ સમજ્યા ભયાને
સાચી વાત હો, 12 મહિને એક દિન યાદ આવે હો.
આવે જ. ભાઈ બોન નો પ્રેમ એટલે તમે નહીં જોયો હોય.
હા બે ભાઈ ભાઈ ભાઈબંધ ને પ્રેમ નો.
ગુજરાતમાં ભાઈ બોન નો પ્રેમ, રાખડીઓ રક્ષાબંધન નો મોટા મોટો છે તહેવાર.
સાચી વાત હો.
અને મારે તો બોન જ નથી વિષ્ણુજી, શું કરું?
મારે નથી આવી ભાણા. કોનું રોવાનું હોય એમાં?
અલ્યા ગફુરજી, આ ના રોવાનું હોય.
પણ હું એમ કહું, બોન હોત તો મારે અત્યારે કેટલી હરખ છે.
સાચી વાત ગફુરજી, તો પણ હવે ના હોય ને શું કરો કો? હે
ના રોવાય, રોવાનું ના હોય એમાં પોડું.
વિષ્ણુજી યાર સોને રાખો ને, તમને સોને રાખતા નહીં આવડતું હો.
એટલે કૌરન કો એમાં રોવાનું ના હોય એમ કઉ છું.
હે નથી આવડતું તમને સોને રાખતા.
હા હા, અમારે તો ભાણો આવ્યો તો એ વધી ગયું.
તમારે તહેવારે તહેવારે ભાણો આવે કે તમારે બોન આવે, પણ રાખડી તો પોકી જાય ને ટાઈમ સર.
હા, રાખડી રાખડી તો આવી ગઈ ને, હવે રોવા ના હોય,
અમારે તો કોઈ બોન જ નથી, શું રાખડી પોકડે કો?
રોવા ના હોય એમાં.
સાચી વાત, ના રોવાનું.
હા હા,
અલ્યા આવા ડેલિકટ માણસ થઈને રોવો યાર.
એ પણ આ તો ડેલિકટ હોય તો રૂમ પડે, પેલા બોન વગર તો ભવ ભવ નો ઓપરે ખબર છે, બેકાર લાગે છે.
યાર
હવે રોવાનું ના હોય, સોનારો હવે.
મેં સમજ્યા તમને વાત કહું હે, મારા મોનું છે ને તો આ વિષ્ણુજીની મોના પણ નથી રાખતા યાર.
એટલે આ એ બોન તો કના ઉધી હોય, તમે ઈ તો વિચાર કરો બોન.
અને હવે રોશો ને હવે સોનારો.
આ ભાણો આયો અડધા કલાક થી બેઠો તો પાણી નું પાડે ના કીધું લ્યો, મેં કીધું હેડ હેડ માર કરી.
તો મારા અમે ના મેલો, મારા અમે ધર્મની બોન હું કરો પાણી આવ્યો હતો.
કીધું તું ભાણો આવતો તો પણ કે મારે મોડું થાય છે, ના કે કીધું તું બાપડે.
મોડું થાય છે કીધું મેં.
તો રાખડી બાંધી હોય તો મને એમ તો કે ના આવ્યો તો વાહમાંથી એક પોણો આવ્યો તો રાખડી બાંધવા.
સાચી વાત હો ગફુરજી, પણ હવે તો હવે અહીં લાબાના કેરા વિષ્ણુજી,
અરે વાંધો હવે આડો સોનારો તમ તાર. હે હવે તો કીધું આય આય આવે છે બોન આપણે અમારે.
સારું.
અહીં આબાનું કીધું હવે.
એમાં રોવાનું હતું છે ભોંડું. રાખડી તો લ્યો, રાખડી મો હાલ હેડો.
સાચી વાત.
ના ના, એમ નહીં પહોંચી મારે તો.
ના ના લ્યો તમ તાર.
ના, એ તમે કન રાખો, હું જઉં.
હે સારું જો હો.
હું જઉં હવે.
એમાં રોવાનું હતું છે.
આપણે આબુ તમારે, આબુ છે તમારે?
હે હેડ ને હું તો ચા બધા હારે જ ફરતો જ હેડું હું હવે.
ચાલો તો.
એ આવજો તો. હા એમાં રોવાનું ના હોય ભોંડું, રોવાનું હતું છે એમાં.
હે
રાખડી બોન ના હોય તો જ્યાં લાવવાની કહો.
હારો વિષ્ણુજી હાજે આવું લોટ લેવા નહીં થોડોક હો.
તમે તો લોટ ને બાજરી જ ગોતતા હોય છો કાયમ ભાઈ.
યાર પણ શું કરું હું હવે?
કાંઈ એમ લોટ આલો, એક દાડો બાજરી આલો ભયાન. ભયાનું લોહી પી ગયા.
પણ ભયા તો ક્યાં જાશો કો હવે?
એટલે હેડો કે હેડો હવે લપા કર્યા વગર.
એમ કરીને મારા ભયા નસીબ.
આ કયો હારો આમ તો બજાર.
હવે.
એ ચોથી આયા.